નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે શું માત્ર એકાદશીના ઉપવાસથી અને પૂજા કરવાથી કેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, ભગવાન શિવે મહર્ષિ નારદને ઉપદેશ આપતા કહ્યું કે એકાદશી એ વ્રત છે જે મહાન પુણ્ય આપે છે. મહાન ઋષિઓએ પણ આ વિધિ કરવી જોઈએ. પુરાણોમાં આ એકાદશીને પાપમોચની એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી જાણીએ અજાણીએ થયેલા તમામ પાપ અને દોષો દૂર થાય છે. એકાદશી પર ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા શાસ્ત્રોમાં જોવા મળે છે. આ તિથિએ લોકો સૂર્યોદય પહેલાં જાગીને પાણીમાં ગંગાજળ અને તલ આમળા નાખીને સ્નાન કરે છે. આ પછી તેઓ ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરે છે અને દિવસભર એકાદશી વ્રત રાખવાનો સંકલ્પ કરે છે. તુલસી અને પીપળાના ઝાડને જળ અર્પણ કર્યા પછી દીવો પ્રગટાવવામાં આવે છે. શંખમાં પાણી અને દૂધ મિક્સ કરીને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીનો અભિષેક કરવો જોઈએ અને પૂજા કરવી જોઈએ. આ પછી સત્યનારાયણ વ્રત કથા સાંભળવા માત્રથી પણ પાપ નષ્ટ થઈ જાય છે. આ વ્રત દરમિયાન માત્ર એક વાર જ ફ્રૂટ ખાવામાં આવે છે. ઉપવાસ કરનાર વ્યક્તિએ કોઈ પણ પ્રકારનું અનાજ, સામાન્ય મીઠું, લાલ મરચું અને અન્ય મસાલા ન ખાવા જોઈએ. આ વ્રતમાં રાજગરો, મીઠાઈઓ, દૂધ, દહીં અને ફળોનો ઉપયોગ કરવામાં આવે છે અને આ વસ્તુઓનું દાન પણ કરવામાં આવે છે. એકાદશીના દિવસે ઉપવાસ કર્યા પછી બીજા દિવસે દ્વાદશીના દિવસે લોટ, કઠોળ, મીઠું, ઘી અને થોડા પૈસાનું દાન કરવાની પરંપરા શાસ્ત્રમાં કીધેલી છે. મિત્રો, આવી રીતે પૂર્ણ ભક્તિભાવ સાથે એકાદશીનું વ્રત પૂર્ણ કરવાથી સુખ સમૃદ્ધિ અને ભક્તએ કરેલ દરેક મનોકામના ભગવાન વિષ્ણુ પૂર્ણ કરે છે. તો મિત્રો, કમેન્ટમાં ભગવાન વિષ્ણુનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય એમ જરૂર લખવું અને મિત્રો, પૂર્ણ ભક્તિભાવથી એકાદશીનો ઉપવાસ કરજો. અને મિત્રો, આવા જ અવનવા અને ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.